Hello મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમે બધા મજામાં જ છો? હા, તમે બધા મજામાં છો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય માં મેલડી અને જય માં મોગલ. તો આપણે આજે જવાના છીએ મેરડીમાના મંદિરે. સાંજે સાંજનો નજારો કેવો છે મેરડીમાના મંદિરે, તો મેરડીમાના મંદિરે અમે જઈએ છીએ ને તમને બધાને મેરડીમાનો નજારો, અહીંયા મંદિરનો નજારો કેવો છે, લાઇટિંગ બાઇટિંગનો તમને બધાને બતાવીએ અને માં મેરડીના તમને પણ, આ મેરડીમાના નહેરવાળા મેરડીમાના તમને પણ દર્શન કરાવીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો અમે જઈએ છીએ મેરડીમાના મંદિરે. હાલો મિત્રો, તો હવે આપણે બીઆરટીએસ વાળા ઓલા કેનાલ વાળા રોડે પહોંચી ગયા છીએ અને આ ભાઈ હવે ગાડી લીધી છે, એને ઓછી ફાવે છે બરોબર, થોડીક આમ એટલે ફાવે છે પણ આમ થોડીક ઓછી ફાવે છે. આ પેલો વેલો હાથ હોય ને ગાડીમાં એટલે. તો આપણે એને વાહે બેહવાનું છે. હવે કેવી ગાડી હાકે છે આપણે જોઈએ બધાય, અને ધીમે ધીમે હાંકજો, નકર ભાઈ મને લાગે છે બીક. જો આ ભાઈ હાકે છે, આપણી ગાડી છે એવેન્જર. તો આ કેનાલ રોડ છે ને આપણે જઈએ છીએ મેરડીમાના મંદિરે. તો હાલો જવા જો ગાડી, બીજું તો હું. જો ભાઈ ઉપાડ્યો ગાડી, આ કેનાલ રોડ છે. આ ભાઈ એમ કહેતા કે આપણે મેરડીમાના મંદિરે સાંજે જવું છે આપણે કે દર્શન કરવા. તો મેં કીધું હાલો જાય, નીકળીએ આપણે મેરડીમાના દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. આ આપણે છે કેનાલ રોડ, 10 વાગે તો ખાલી ખમ હોય રોડ. જો આપણે કાયદેસર સિગ્નલ આવે ત્યાં ઊભી રાખી દેવાની હો ગાડી. એવું કરું જવા ગયો છે સિગ્નલ બંધ. તો જુઓ ભાઈ, આ છે કેનાલ રોડ. ભાણો ઉતરે, ભાણા જરીક આમ જોઈ ગયો તું.
હા.
જો ભાઈ સિગ્નલ આવી જશે ને આપણે કાયદેસર ગાડી ઊભી રાખી છે. ભાણા હવે 5 સેકન્ડ બાકી છે, ઉપર લઈ જાય નિરાંતે. ભાણો પણ લીવર જ દે, આમ ગો વળે ને ત્યાં તો. બધા વિડીયોમાં બન્યા રહેજો અને આગળ વિડીયો જોતા રહેજો. આપણે તમને મેરડીમાના દર્શન કરાવીએ અને અત્યારે મેરડીમાના લાઇટિંગ કેવું છે મંદિરમાં એ પણ તમને બતાવીએ કે આ નેરવાળા મેરડીમાનું લાઇટિંગ કેવું છે. હાલો મિત્રો, તો આપણે જો મેરડીમાના મંદિરે પહોંચી જવા આવ્યા છીએ. આગળ મેરડીમાનું મંદિર બતાવે, ધજાના દર્શન કરી લેજો એટલે સમજી લેજો મેરડીમાના દર્શન કરી લીધા.
આપણે ભાણિયાભાઈ આ બધું લઈ જાય, કેમ લાગે? આ બધું રાખો, સાઈડમાં દબાવી દેવાય ને, આ બધું રાખી દેવી સાઈડમાં. આ તોય હાલ છે.
હાલો, દર્શન કરી લો.
જો મેલડીમાનું મંદિર દેખાણું છે, હવે માં લખેલું દેખાણું. ઓલી બાજુ લીધું ને તો ગાડીમાં સીન મસ્ત આવે. હવે નહીં આવે, હવે કાંઈ આવશે. તો હાલો મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ મેરડીમાના મંદિરે. આ છે નહેરવાળા મેરડીમાનું મંદિર ને આ છે રોડ અને આ છે મારા ભાણિયાભાઈ. તો ગાડી આકીને હવે સાવી કાઢી ને, નકર કોઈક બીજા લઈને લીધા હો ગાડી. ભૈયા, આ બધું આ સાઈડ. હાલો, તમે ધીમે ધીમે મારી આગળ આવો, નકર અમને ગાડીવાળા ઉધારશે. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ નહેરવાળા મેરડીમાં. તમે બધા દર્શન કરી લેજો મંદિરના, તમને બધાને દર્શન કરાવીએ. અને આ અમારે ભાણિયાભાઈ જો પેલા હવનમાં, મેરડીમાંનો હવન હોય ને, એમાં દર્શન કરીએ. હાલો, બધા અંદર દર્શન કરી આવીએ. જો તો મારે ઉતારી ગયો તો આમ રાખજો ખાલી મોબાઈલ, બરોબર? હું આડો જ રાખજો.
હા.
હાલો, મોબાઈલ લેતા આવવાનો. હાલ આવો.
તમે પેલા જઈ આવો એટલે હું આવ્યો.
પછી આડો રાખજો મોબાઈલ, આડો રાખજો. હાલો મિત્રો, તો અમે મેલડીમાના દર્શન કરી લીધા છે. ત્યાં તો થોડીક ટ્રાફિક હતી વધારે, એટલે થોડુંક સમજાય નહીં એ રીતનું હતું, એટલે બોલાય એમ હતું નહીં બહુ એટલું બધું. અને આપણે શું છે, ઝાઝા માણસો હોય એટલે પહેલાં વહેલા વિડીયો ઉતારતા હોય બ્લોગ, એટલે થોડુંક શરમ પણ આવે, એટલે બધા માણસો વિશે ઓછું બોલી શકીએ. તો આપણે મેલડીમાના બધા દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા ભાઈ. અને ફરી બીજા બ્લોગમાં મળીએ. તો જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મા મેલડી.